બીજું વાવ્યું છે, ત્યાં ઇકોઝોન આવ્યો છે. એટલે આપણે એમ સમજી શકીએ કે આ ઇકોઝોન ખેડૂતો માટે ખૂબ વિનાશકારક છે. અને સૌથી મજાની વાત કે હજારો લોકો ભેગા થઈને એમ ચર્ચા કોઈ ભાજપ વાળા કરતા નથી, પણ એક એવા વ્યક્તિનું તો ભાજપ વાળા નામ આપે કે આ માગ્યો તો કોણે? વગર માગે ઇકોઝોન આપો. ખેડૂત રોડ માગે હારા તો રોડ નો બને, ખેડૂત મગફળીનો ભાવ માગે તો ભાવ નો આપે, ખેડૂત જે કઈ પણ બીજે કોઈ પાક પેદાશ કરે એનો ટેકાનો ભાવ નો મળે, ખેડૂત એમ કે સ્કૂલ બનાવો સ્કૂલ નો બને, ખેડૂત એમ કે દવાખાના બનાવો નો બને, જે માગો એ નો આપે એનું નામ ભાજપ. તો ઇકોઝોન કોને માગ્યો? કોના કહેવાથી આવ્યો? અમે કઈ માગ્યું નથી, જે માગ્યું એ આપ્યું નથી, તો શા માટે કોના કહેવાથી આવે છે ઇકોઝોન? જે માગ્યું એ દેતા નથી, તો નહીં માગેલું પરાણે શું કામ પકડાવા આવ્યા છે? અને એના ફાયદા સમજાવવા ગામડે ગામડે મિટિંગો ચાલે છે. વન વિભાગના માણસો સમજાવવા જાય છે કે આનો બહુ ફાયદો છે. દોસ્તો, આપણે એ વાતને સમજવી પડશે કે આ ઇકોઝોન જે છે એનો રસ્તો શું? આ લોકો અહીંથી ભાજપ વાળા જેટલા ગાંધીનગર જાય છે એ બધાને ધમકાવીને કાઢી મૂકે છે, એકેયનું કાંઈ હાલે એમ નથી. પણ અહીંથી જાય મોટી મોટી કરવા મારી જેવા આવે, તમે એને કહો કે ભાઈ તું ત્યાં જઈને હું રજૂઆત કરવાનો છે, હટાવો એમ જ કહેવાનો છે ને. તો અહીંથી એક રજૂઆત મને એમ લાગે છે કે આપણે મોકલીએ કે ભાઈ ભાજપના જે નેતા જાય કે ગાંધીનગરમાં જઈને એવું કહે કે નવેસરથી પહેલેથી ઝીરો થી એકડે એક થી ઇકોઝોન લાગુ કરવાનો સર્વે કરાવવાનો, અને એમાં ગ્રામ પંચાયતને ગામની સમિતિ જે જે જગ્યાએ ચૂંટાયેલી હોય ને હારે રાખીને સર્વે કરવાનો, અને પંચાયત જે સર્વે માન્ય કરે એ જ સર્વે ઇકોમાં લાગુ કરવાનો. આવું થઈ શકે કે ન થઈ શકે? એવું કહીએ કાંઈક ન કહીએ કાંઈ? એને બદલે વડાપ્રધાન સુધી લાંબા કરે, ભાઈ એવો વેત હોય તો તો શું જોતું તું ભાઈ, એવો વેત જ ક્યાં છે અહીંયા? અને ઈ ક્યાં એવો હારો માણસ છે જાસ્યું એટલે તરત કે ના ના અરે શ્યામજી બાપા એટલો હારો માણસ છે. તમે વિચાર કરો, આપણે કોઈનો વિરોધ નથી, બધા આપણા વડીલો છે, માવતરો છે, એના પગમાં બેહીને મારી વાત છે કે ન્યા ઠેઠ લાંબુ થવાનું કેવી વાત ને કે આવડી મોટી સરકાર, આટલી મોટી વ્યવસ્થા, ગ્રામ પંચાયતના સરપંચથી લઈ તાલુકાના સભ્યથી લઈ જિલ્લાના સભ્યથી લઈ ડેરીઓના ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંકોના ચેરમેનો, ધારાસભ્યો, અવડો મોટો કૂદકો મારીને દિલ્હી જવા રાખ્યા છે વચ્ચે વાળા, એ હું કામ ના? દોસ્તો, આપણે આ જંગલ કરાવે, ધમકાવે. આપણે સાસણમાં રેલી કાઢી હતી પ્રવીણભાઈના નેતૃત્વમાં, ભાલછેલથી સાસણ. ઓલા સાહેબને પ્રશ્ન પૂછ્યા હતા, હતા કોઈને હાજરમાં?
સાહેબ ને આપણે પૂછ્યું કે ભાઈ રાતે ગાડી નહીં લઈ જવાનો કાયદો, સાહેબ હી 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 કરીને વૈયા ગયા. તમારા કાયદાની ચોપડીમાં લખ્યું હોત તો મારા મોઢા પર ચોપડી મારવી હતી. હું ભણેલો થોડો આઠ પાસ છું, મને ખબર પડે ચોપડી મારવી હતી તમારા મોઢા ઉપર કે આલે ભાઈ આ કલમ ને આ કાયદો નીકળતો નહીં, ગાડી લઈને નકર ગોબા મારી દઈશ. કેમ નો બોલ્યા? કે જેવું કાયદામાં નથી લખ્યું ને એવું હળાહળ ખોટો અન્યાય અત્યાચાર જંગલ ખાતાના માણસો કરે છે. અને છતાંય હજુ અન્યાય અત્યાચારમાં બાકી રહ્યું તો ઇકોઝોન લાવવાનો છે. એટલે આપણે બધાએ બહુ લાંબો સંઘર્ષ કરવાનો. એક મુદ્દાની ઉપાધિ હોય તો તો ક્યાં વાંધો હતો? કાંઈ ઇકોઝોન એકલાની થોડી ઉપાધિ છે. ખેતરમાં પૂરા ભાવ નથી કે આવતા વસ્તુઓના, જંગલી જાનવરો અને જંગલી જે કાંઈ પશુ પક્ષીઓ હેરાન કરે એ અલગ મુદ્દો છે, રોડ નથી બનતા એ અલગ મુદ્દો છે. અનેક પ્રકારના મુદ્દાઓથી ગુજરાતના ખેડૂતો ઘેરાયેલા છે. પણ હવે બધી સમસ્યાનો રામબાણ ઈલાજ હું કાંઈ એક એક વસ્તુની દવા લેવી છે કે રામબાણ ઈલાજ કરવો છે? એમ તમે બધા એમ કહો કે ભાઈ આપણા આખા જીવનમાં ખાલી ઇકોઝોન એક જ સમસ્યા, એક હજાર સમસ્યાઓ છે. એક જ છે કે હજાર છે? હજાર સમસ્યા છે. એપીએમસી ની અંદર એ ગુંડાઓ બેઠા છે, માલ લઈને જાઓ તો મળતિયાનો માલ લઈને બાકીનાનો રિજેક્ટ કરી નાખે. મળતિયાની માંડવી પહેલા લઈ લે, ધૂળ વાળી લેવાઈ જાય, ખરાબ લેવાઈ જાય. નાના ખેડૂતની હારી માંડવી લેવામાં ન આવે, ડુંગળી લઈને જાય તો લાઈનમાં ઊભું રહેવાનું. ડિસ્ટ્રિક્ટ બેંકોની અંદર ચોરી થાય છે, મંત્રીઓ.